તો બાવળાની આંગણવાડીના રાશનમાં આપવાના અનાજના કટ્ટા બહાર વેચવા જતા ઝડપી પાડવામાં આવ્યા. બાવળામાં આંગણવાડી બાળકો માટે આવતો માલ સામાન બરોબર વેચી દેવાનો વીડિયો સામે આવ્યો. બારોબાર વેચી દેતા બાવળામાં આવેલી આંગણવાડી કાર્યકરે બાળકોને આપવા માટેની કીટના સત્તર કટ્ટા બહાર વેચવા જતા ઝડપી પાડવામાં આવ્યું હતું. બાવળામાં આવેલી ચોરોપા આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતા મિન્ટુબેન રાણા તેમણે તળપદવાસમાં આવેલી આંગણવાડી કેન્દ્રમાંથી બાળકોને આપવામાં આપેલી રાશન કીટના સ્ટોરમાંથી દસ બેગ બાલશક્તિ, પાંચ બેગ માતૃશક્તિ અને બે બેગ પૂર્ણાશક્તિની સીએનજી રિક્ષામાં મૂકીને રૂપાલ ગામના ઇકબાલભાઈ ઇબ્રાહીમને વેચવા માટે મોકલવામાં આવી હતી. જેને જાણ બાવળાના સંજય ઠાકોર અને તેની ટીમને થતાં તેમણે રિક્ષાનો વીડિયો ઉતાર્યો હતો. ત્યારબાદ આ બાબતે બાવળા બાળ વિકાસ યોજનાના અધિકારી ગાયત્રીબેનને અને પોલીસ કંટ્રોલને જાણ કરાતા બંને આંગણવાડી કેન્દ્ર ખાતે દોડી આવીને વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈ બાવળા આંગણવાડી કેન્દ્રમાં ફફડાટ મચી જવા પામ્યો છે.